નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર નવ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા પાઠ નંબર નવનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના સ્વ અધ્યયન પોથીના પહેલા ભાગ અને બીજા ભાગના તમામ વિષયના સોલ્યુશન કરેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ નવ ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર નવ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. તો અહીંયા પ્રશ્ન પેલો છે, નીચેના બહુવિકલ્પ પ્રશ્ન માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલાની સામે બી, બીજાની સામે સી, ત્રીજાની સામે એ. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં ચોથું છે એ ખોટું છે, પાંચમું છે એ સાચું છે. ત્યાર પછી ત્રીજું છે, નીચેના વિધાનને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો છઠ્ઠી ખાલી જગ્યામાં સો સેમી અને સાતમી ખાલી જગ્યામાં જીરો અંશ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં આઠમું, પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે. બીજું, આપાત કિરણ પરાવર્તિત કિરણને આપાત બિંદુએ સપાટીની દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. ત્યાર પછી નવમું, સામાન્ય રીતે સૂર્ય કુકરનો ઉપયોગ ખોરાક રાંધવા માટે થાય છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. બરાબર, સામાન્ય રીતે સૂર્ય કુકરમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. આ અંતર્ગોળ અરીસો સૂર્યના સમાંતર કિરણોને એક જ કેન્દ્રિત પર કેન્દ્રિત એક જ કેન્દ્ર બિંદુ પર કેન્દ્રિત કરે છે. બીજું છે બી, અરીસાનો પ્રકાર અંતર્ગોળ, પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક ઉલટું અને આભાસી જતું, પ્રતિબિંબનું પરિમાણ અત્યંત નાનું, વસ્તુ જેવડું, વસ્તુ કરતાં મોટું અને વસ્તુ મુખ્ય કેન્દ્ર એફ પર હોય ત્યારે. ત્યાર પછી બહુ વિકલ્પ વિકલ્પી પ્રશ્નના જવાબ છે. એમાં દસમાનો બી કેન્દ્ર લંબાઈ, અગિયારમો એ વન હાફ, બારમામાં જવાબ આવશે એ પેલી આકૃતિ એ.
ચૌદમાં ડી આકૃતિ, આ રીતનો અહીંયા ડી હમ આકૃતિ ઉપરથી જવાબ દેવાનો ડી. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું ખોટું, સોરી ચૌદમું ખોટું, પંદરમું સાચું, સોળમું સાચું, સત્તરમું ખોટું. ત્યાર પછી ત્રીજું, નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં અઢારમું કેન્દ્ર લંબાઈ, ઓગણીસમું મુખ્ય કેન્દ્ર. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. વીસમું છે સલમાન, સુરેશ, પછી શિવાની, બરાબર. આ રીતનો હવે પ્રશ્ન પૂછ્યા છે. ત્રણેય પડદા પર પ્રતિબિંબ ઝીલવા કોણ સફળ થશે? શિવાની. બાર એકવીસમું, કોઈ પણ બિંદુ વસ્તુના પ્રતિબિંબનું સ્થાન ઓછામાં ઓછા કેટલા પરિવર્તિત કિરણોના છેદ દ્વારા મેળવી શકે છે? બે કિરણોના છેદન દ્વારા. બાવીસમું, તો પરિવર્તિત કિરણોનો માર્ગ આપાત કિરણની દિશામાં જ હોય છે. ત્રેવીસમું, ત્યારે વસ્તુ એફ અને પીની વચ્ચે મૂકેલી હશે. ત્યાર પછી પાંચમું, નીચેના જોડકા સાચી રીતે જોડો. ચોવીસમું બી એફ અને સીની વચ્ચે, પચીસમાંની સામે સી, સીથી દૂર અને એફ પર, એની સામે આવશે એ અનંત અંતરે. ત્યાર પછી અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર પર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો. તો વસ્તુ, પ્રતિબિંબ, અંતર્ગોળ અને મુખ્ય અક્ષ, આ રીતની તમારે આકૃતિ દોરવાની થશે. ત્યાર પછી અઠ્યાવીસમો છે, એમાં પણ તમારે નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની છે. તો આ રીતની તમારે આકૃતિ દોરી નીચે લખવાનું થશે. ત્યાર પછી ઓગણત્રીસમું છે, એ આકૃતિ તમે જોઈ લો, પછી આપણે આગળ એના જવાબની ચર્ચા કરીએ. તો એની લાક્ષણિકતા જણાવવાની છે, તેની લાક્ષણિકતા આવશે. ત્યાર પછી ત્રીસમું છે, ત્રીસમું આ રીતની આપણે એની આકૃતિ દોરવાની થશે. ત્યાર પછી એકત્રીસમું, બહિર્ગોળ અરીસો હંમેશા વસ્તુનું આભાસી સીધું નાનું પ્રતિબિંબ આપે છે. આ ઉપરાંત તે વિશાળ દ્રષ્ટિ ક્ષેત્ર તેને પૂરું પાડે છે, તેને કારણે વાહન ચાલક એનો ઉપયોગ કરે છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ લખો. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ શેવિંગ મિરર તરીકે. અંતર્ગોળ અરીસો ચહેરાનું મોટું સીધું ચત્તું પ્રતિબિંબ આપે છે, માટે શેવિંગ કરવા માટે છે. દાંત ચિકિત્સકો, દંત ચિકિત્સકો દ્વારા દંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે દંત ચિકિત્સકો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. ત્યાર પછી તેત્રીસમું, ચોત્રીસમું, એમના પ્રશ્નો છે ને જવાબ. એમ એ કયો ગોળીય અરીસો છે? એમ એ બહિર્ગોળ અરીસો છે. પ્રતિબિંબ પીના ગુણધર્મ વસ્તુ કરતાં નાનું, આભાસી અને ચતું. બિંદુ એને વ્યાખ્યાયિત કરો. બિંદુ એ આપેલા અરીસાનો ધ્રુવ પી છે. નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ લખો. વસ્તુનું સ્થાન અનંત અંતરે સી થી દૂર, સી અને એફની વચ્ચે આ રીતનું તમારે કોષ્ટકમાં પૂરવાનું છે. ત્યાર પછી છત્રીસમો, હેડલાઇટનું આપાત કિરણ અને ડોક્ટરનું યંત્ર એનું આપાત કિરણની આકૃતિ આપણે દોરવાની છે. તો આ રીતની આકૃતિ થશે. ત્યાર પછી ગોળીય અરીસા માટે અરીસાનું સૂત્ર એકના છેદમાં વી વત્તા એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ. અને ગોળીય અરીસા માટે કાર્તેજીય સંજ્ઞા પદ્ધતિની કિરણ, તો ઉપર તરફની ઊંચાઈ ધન, નીચે તરફની ઊંચાઈ ઋણ, આપાત કિરણની વિરુદ્ધ દિશામાં ઋણ અંતર અને આપાત કિરણની દિશામાં ધન અંતર. આ રીતની આકૃતિ દોરવાની છે. ત્યાર પછી આ કોષ્ટક છે, આના આધારે આપણે આડત્રીસમો પ્રશ્ન જે કોષ્ટક એમાં આપ્યું છે એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખશું. તો પહેલા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આ બીજા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આ ત્રીજા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી કોઈ એક મોટવણીનું મૂલ્ય, ઓગણચાલીસમો છે, કોઈ એક મોટવણીનું મૂલ્ય પ્લસ ઝીરો પોઈન્ટ બે હોય, આ માહિતી પરથી અરીસાનો પ્રકાર ઓળખી યોગ્ય કિરણાકૃતિ દોરો અને અરીસાનો કોઈ એક ઉપયોગ લખો. જો આ રીતની આકૃતિ. ચાલીસમો, એકતાલીસમો, એમાં જવાબ આવશે સી. એકતાલીસમાં જવાબ સી. બેતાલીસમાં જવાબ ડી. હવે આ પ્રયોગ છે એ તમારી પ્રાયોગિક નોંધપોથીમાં દોરવાનો છે, એનો જવાબ આવશે સી. ત્યાર પછી ચુમ્માલીસમો છે એમાં આવશે એ અને પિસ્તાલીસ છે એમાં આવશે બી. છેતાલીસમાં એ, સુડતાલીસમાં ડી, અડતાલીસમાં એ, ઓગણપચાસમાં એ, પચાસમાં ડી, એકાવનમાં બી, બાવનમું સી, ત્રેપનમું બી, ચોપનમું સી, ખરા ખોટા, પંચાવનમું ખોટું, છપ્પનમું સાચું, સત્તાવનમું સાચું, અઠ્ઠાવનમું ખોટું, ઓગણસાઠમું ખોટું.
સાઠમું ખોટું, એકસાઠમું સાચું, બાસઠમું ખોટું, ત્રેસઠમું ખોટું, ખાલી જગ્યા. ચોસઠમાં સમતલ, પાસઠમાં પ્રકાશીય બિંદુ, છાસઠમાં ત્રીજા, સડસઠમાં ટુ એફ ટુ, અડસઠમાં બે, ઓગણસિત્તેરમાં લેન્સનો ડાયોપ્ટર એટલે કે ડાયોપ્ટર જવાબ આવશે, પાવર એકમ. સિત્તેરમું, તો ઉપરની આકૃતિનો અભ્યાસ કરી લેન્સમાંથી પસાર થતું કિરણ વક્રીભવન પામીને ક્યાંથી પસાર થશે આકૃતિ દોરીને સમજાવો. તો અહીંયા આ રીતની આકૃતિ છે. સમાંતર આપાત થતો કિરણ મુખ્ય કેન્દ્ર એફ ટુમાંથી પસાર થશે. આ એની આકૃતિ દોરીને જવાબ લખવાનો છે. ત્યાર પછી એકોતેરમું છે. અહીંયા વસ્તુનું નામ તો અંતર્ગોળ લેન્સ. આ રીતની આકૃતિ જોઈને જવાબ લખવાનો છે, અંતર્ગોળ લેન્સ એકોતેરમાં. હમ પછી બોતેરમું, વાહનોની પાછળની સ્થિતિને જોવા માટે વપરાતો રિયર વ્યૂ મિરરની મોટવણી કેટલી હોય છે? મોટવણી એક કરતાં ઓછી. તોતેરમું, તો પડદા પર પ્રતિબિંબ ઝીલી શકે મળતા પ્રતિબિંબનો પ્રકાર ના, પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાશે નહીં, કેમ કે પ્રતિબિંબ આભાસી, ચત્તું અને વસ્તુથી નાનું હશે. વસ્તુનું કદ બાર સેમીનું હશે. પછી પંચોતેર, એનો ડાયોપ્ટર છે પાંચ. પછી નીચેના જોડકા સાચી રીતે જોડો. પહેલામાં સી, બીજામાં બી. સિત્તોતેરમું, પહેલામાં બી, બીજામાં સી અને ત્રીજામાં ડી. ત્યાર પછી પ્રકાશના વક્રીભવનના નિયમો લખો. તો આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમને છૂટી પડતી સપાટી. આપાત બિંદુએ દોરેલ લંબ એક જ સમતલમાં હોય. બીજું, પ્રકાશમાં આપેલા રંગ તથા આપેલ માધ્યમોની જોડ આપાત કોણનો સાઇન અને વક્રીભૂત કોણનો સાઇનનો ગુણોત્તર અચળ હોય. ત્યાર પછી હીરાનો વક્રીભવન છે તો પ્રકાશની ઝડપ શોધો. તો એનું સૂત્ર છે આ વી એન બરાબર સીના છેદમાં વી. કિંમત મૂકો એટલે એક પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ જવાબ મળશે.
ત્યાર પછી બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સનો તફાવત. ત્યાર પછી એક્યાસીમાં બહિર્ગોળ લેન્સની સામે વસ્તુનું સ્થાન એફ વન અને ઓની વચ્ચે તે દર્શાવતી પ્રતિબિંબ સાથેની સંપૂર્ણ કિરણાકૃતિ દોરો. તો આ રીતની તમારે એક્યાસીમાં જવાબ છે એની આ રીતની આકૃતિ અને લખાણ લાવશે. બ્યાસી, આ બ્યાસીનો જવાબ છે. આપણે આ રીતનો જવાબ અહીં કરી નાખીએ એટલે તમને સ્પષ્ટ જવાબ દેખાય. ત્યાર પછી ત્યાસી, આકૃતિ દોરવાની છે આ રીતની ત્યાસીમાં. ત્યાર પછી ચોર્યાસી, ત્યાર પછી પંચ્યાસી. મોટવણીનું મૂલ્ય માઇનસ બે હોય તો પ્રતિબિંબનો પ્રકાર આભાસી ચતુ વસ્તુથી નાનું અને લેન્સનો પ્રકાર અંતર્ગોળ લેન્સ. છ્યાસી, એમાં આપણે આકૃતિ દોરવાની છે. આ રીતની બે આકૃતિ આવશે અને આ રીતનું એનું લખાણ લખવાનું છે.
ત્યાર પછી સત્યાસી, લેન્સના પાવર વિશે ટૂંક નોંધ લખો. ત્યાર પછી અઠ્યાસી, માધ્યમ અને વક્રીભવનાંક આપ્યું છે, તો એના આધારે આપણે પ્રશ્ન પૂછ્યા છે, જવાબ લખવાના છે અહીંયા એ બી સી. નેવ્યાસી, નેવ્યાસીનો આગળનો જવાબ આ રીતનો જવાબ આવશે. ત્યાર પછી નેવું, સ્વિમિંગ પુલ વક્રીભવન, તો એની નીચે આપણને જે પ્રશ્ન પૂછ્યા છે આપણે લખીએ. સ્વિમિંગ પુલ ચિત્રો દેખાય છે, વૈજ્ઞાનિક કારણ આપો. ત્યાર પછી બીજો એનો જવાબ. ત્યાર પછી ત્રીજો. ત્યાર પછી અહીંયા આપણે આવશે એકાણુંનો જવાબ.
બીજો ને ત્રીજો. ત્યાર પછી બાણુંમો, કાચના લંબઘન વડે થતા પ્રકાશના વક્રીભવનની ઘટના માટે પ્રયોગનું વર્ણન કરો. તો મિત્રો, અહીંયા પેલા આકૃતિ તમે જોઈ લો, આ રીતની આકૃતિ છે. ત્યાર પછી આ રીતનું લખાણ આવશે. ત્યાર પછી ત્રાણુંમો છે, એમાં ગણતરી કરીને આપણે જવાબ લખવાના છે. તો આ રીતનો ત્રાણુંમાંનો એનો જવાબ આવશે. ત્યાર પછી ત્રાણુંનો બી છે.
એમનો સી છે, આપણે આકૃતિ દોરવાની છે. તો મિત્રો, આ તો આપણો ત્રાણુંનો પ્રશ્નનો બી. તો મિત્રો, આ તો આપણું ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર નવનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.